ગુજરાત ગેસ કંપનીના નામે ગ્રાહકો પાસેથી છેતરપિંડી કરવાને મસમોટા કૌભાંડને ઉમરા પોલીસે બહાર પાડી એક આરોપીને ઝડપી પાડ્યો છે.
ઉમરા પોલીસને એવી બાતમી મળી હતી કે ભૂતકાળમાં તથા વર્તમાનમાં ગુજરાત ગેસમાંથી આવું છું તેમ કહી લોકોને વિશ્વાસમાં લઈ જઈ તેઓ પાસેથી રૂપિયા પડાવનારા રીઢા ઠગ રોહિત જરવલિયાને બાતમીના આધારે પોલીસે ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે પોતે વિરેશ જરવલિયા હોવાનું અને તેની સાથે કિશોર રાઠોડ પણ હોય, જે હાથમાં આવ્યો ન હોય પોલીસે તેની ધરપકડ કરી છે.
ઓર પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ પોલીસના ધ્યાને આવી હતી, જેમાં આદર્શનગર, નર્મદનગર, ખટોદરા આ વિસ્તારોમાં સુખી પરિવારોમાં એક માણસ જાય છે, માથે હેલ્મેટ, મોઢા ઉપર માસ્ક, અને ત્યાં જઈને સચોટ આ લોકોને કહે છે કે તમારા ગુજરાત ગેસની આ કમ્પ્લેન્ટ છે, એને દૂર કરવા માટે એટલા ખર્ચ થશે, ચાલીસ હજાર, ત્રીસ હજાર, વીસ હજાર. પરિવારના લોકોને એમ થાય કે અમારી કમ્પ્લેન્ટ તો છે અને માણસ સચોટ અમને કહે છે કે આ કામ છે અને એટલા પૈસા આમાં ખર્ચ થશે, તો આ લોકો પૈસા આપી દેતા હતા. હવે આ માણસ ગુજરાત ગેસના માણસ નથી. એવા એક સિનિયર સિટીઝન વડીલે મને કન્ટેક્ટ કર્યા કે સાહેબ, એવી રીતે અમારા ઘરેથી કોઈ માણસ ચાલીસ હજાર રૂપિયા લઈ ગયા મારા પાસેથી. મને વાત કરી કે તમારા સને મને ઘરે તમારે ઘરે મોકલ્યા છે પૈસા લેવા માટે. આ સિનિયર સિટીઝને એમના સનને વાત કરી કે તમે જે માણસને મોકલ્યા હતા મેં એને ચાલીસ હજાર રૂપિયા આપી દીધા છે. એના દીકરાએ વાત કરી, મેં તો કોઈને મોકલ્યા નથી. એવી રીતે ચીટિંગ કરીને એક, બે, ત્રણ જગ્યાએ આ લોકોએ એવી રીતે ચીટિંગ કરી છે. આ માહિતીના આધારે તાત્કાલિક અમે ગુના નોંધ્યા અને ટીમો સતત કામે લગાડી. અહીંથી માણસ જ્યાં પણ જતા હતા સીસીટીવીની હેલ્પથી એના હેલ્મેટ અને માસ્કના લીધે એના ફોટા દેખાયા નહીં, પણ જે આંગળીયા પેઢીમાંથી પછી પૈસા મોકલ્યા, ભાવનગર પૈસા ટ્રાન્સફર કર્યા. ભાવનગરમાં જે માણસ પૈસા લેવા માટે આવ્યા હતા એનું નામ છે વિરેશ બાબુભાઈ જરવલિયા. એના દીકરા છે રોહિત વિરેશભાઈ જરવલિયા. આ પૈસા લેવા માટે આવ્યા હતા. તો રોહિતને આ પૈસા લેવા માટે મોકલ્યા હતા એના ફાધર વિરેશભાઈએ. વિરેશ અને જે તોહમતદાર આ ચીટિંગ કરીને જાય છે લોકોના ઘરે જઈને ગુજરાત ગેસના બિલના નામે, આ બંને જેલમાં ભેગા હતા. અને ત્યાંથી આ લોકોએ નક્કી કર્યું કે જે મુખ્ય તોહમતદાર છે, જેને અત્યારે અમે પકડવાની તૈયારી કરીએ છીએ અને એની પાછળ ટીમો લગાડેલી છે.
હાલ તો સુરતમાં ગુજરાત ગેસ કંપનીના નામે લોકો પાસે જઈ હજારો રૂપિયા પડાવી લઈ ભાગી છૂટેલી ટોળકીના કૌભાંડને ઉમરા પોલીસે ઉજાગર કરી એક આરોપીને ઝડપી પાડી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.